પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ કોટિ કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ અખિલ ભૂમંડલાચાર્ય વર્ય શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી ગુસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી ગોપાલલાલ તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણી શ્રી જમનેશ મહાપ્રભુજીના અનિન અને અટંકા ભક્તોના ગુણ ચરિત્રવાળું પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશો જી. ગોપાલ લાલ કી જય, શ્રી ગોપેન્દ્ર લાલ કી જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાણી કી જય, પંચ ભગવદીય કી જય. વૈષ્ણવ છે છન્નુમાં સોનાજી. પહેલા સાંખી આપી છે, તું અહીં સાંખી જ લઉં છું. એ હા હરમતિયા હેત બંત બાસ, સોનલ સરસ સલોની, શ્રી જન શ્રી જમુનેશ ઉર અંતર્ગત ગોની, આવત જન ઘર એહ સનમુખ વહે મન સાચી, શોભિત અંગ સનેહ રૂપ પ્રભુ પદરાચી. એહા લાલ સખી સો સદન કી, જૂઠ પ્રસાદી પાઈ, બિકસી છબી તબ બદન કી, ભક્તિ ભલી ભર લાઈ, ભક્તિ ભલી ભર લાઈ. ભાવાર્થ કહેતા કહે છે કે સોનાજી ક્ષત્રિય વૈષ્ણવ હતા અને હડમતિયા ગામે નિવાસી હતા. એટલે સોનાજી એ ક્ષત્રિય વૈષ્ણવ છે અને હડમતિયા ગામમાં રહે છે. મહારાજ શ્રીના અનિન અને અટંકા સેવક છે. પ્રભુશ્રીના અનિન અને અટંકા સેવક. તેમના સંગી એ લાલદાસ હતા. એટલે કે એમના સંગી વૈષ્ણવ જે છે એ લાલદાસ છે. આ બંનેના નામ આપણને પ્રભુના ભગવદીઓનું જે આપણે નામ માલકા છે એની અંદર આપણને મળે, તો અહીંયા લાલદાસ એમના સંગી વૈષ્ણવ છે. અને મહારાજશ્રીની પણ એમના ઉપર અત્યંત કૃપા હતી. જમનેશ મહાપ્રભુજીના જશ એવો ગાતા અને અત્યંત પ્રભુની પણ એમના ઉપર કૃપા. સોનાજી મહારાજશ્રીનું નામ નિવેદન પામ્યા હતા અને ત્યારે તેમણે મહારાજશ્રીને એક જરીની સાડી તથા બહુ જ રકમ ભેટ કરી હતી. એટલે જમનેશ મહાપ્રભુજી પાસેથી એમણે શરણદાન લીધું હતું ને ત્યારે પ્રભુશ્રીને જરીની સાડી અને રોકડ રકમ ભેટમાં ધરી હતી. તેમણે શ્રી મહારાજશ્રીએ ચરણારવિંદની સેવા પધરાવી આપી હતી. એટલે જમનેશ મહાપ્રભુજીએ પોતાના ચરણારવિંદની સેવા આ સોનાજીને પધરાવી આપી હતી, એવો ભાવ હતો. સોનબાઈ પાસે લીલબાઈ કરીને એક સખી હતી. એટલે એમ કહેવાય ને કે ભગવદી એ સાચા પારસમણી છે, એને પોતાના જેવા કરીને બતાવે. તો અહીંયા એમના સંગી વૈષ્ણવ લાલદાસ છે. હવે એમની સાથે એક સખી હતી, એ સખીનું નામ છે લીલબાઈ. એમની સાથે રહેતી અને તેમના જૂઠણને લેતી, એટલે કે સોનબાઈનું જૂઠણ આ લીલબાઈ લેતા અને એ જૂઠણના પ્રતાપે, એના કૃપાથી એ જૂઠણ લેવાથી એમની કાંતિ હતી એ તદ્દન બદલાઈ ગઈ. લીલબાઈની કાંતિ જે છે, રૂપ એ બદલાયું. કેમ? કારણ કે ભગવતીનું જૂઠણ લીધું ને. આ ભક્તિનો ભર ઘણો જ છે. એટલે કે એવી રીતે એમનામાં ભક્તિ જે છે, રૂપ તો બદલાયું ને ભક્તિનો સંચાર થયો અને પ્રભુ તો જાણે તેમને પણ સાનુભાવ જતાવવા લાગ્યા અને એ પણ રૂડા વૈષ્ણવ થયા. એ લીલબાઈ એટલે ભગવતીના સંગથી, આ સોનબાઈના સંગથી લીલબાઈ પણ એવા ભગવતી થયા. હવે સોનબાઈ પોતાના લૌકિક વ્યવહાર છોડી તથા રાજનું અભિમાન છોડી મહારાજ શ્રીની સન્મુખ મંડળીમાં બેસતા. એટલે કે આ સોનબાઈ જે છે એ પોતાનો લૌકિક વ્યવહાર છોડી દીધો હતો. એમણે પ્રભુશ્રીની સેવા કરતા એવા અનિન ભગવતી લૌકિક વ્યવહાર છોડી દીધો અને પોતાનું જે રાજનું અભિમાન હતું એ પણ છોડીને મંડળીની અંદર જે ભગવતીજનો કીર્તન કરે છે કીર્તન મંડળીમાં એ ગર્વને છોડીને મંડળીમાં બેસતા અને સમાજમાં કીર્તન પણ ગવડાવતા. પોતે જાતે મૃદંગ બજાવતા હતા. પોતે અટંકા અને અભય વૈષ્ણવ કહી શકાય એવા વૈષ્ણવ. સોનબાઈએ દશમનો મંડપ કર્યો અને તેના સામૈયા મૃદંગ પોતે જ બજાવતા હતા. એટલે કે સોનબાઈએ દશમનો મંડપ કર્યો પ્રભુને પધરાવવા માટે, એના અનિન જૂથને પધરાવવા માટે, અને એના સામૈયાની અંદર પોતે જ મૃદંગ બજાવ્યું અને પોતે કીર્તન એ મંડળીમાં બેસીને ગવડાવતા પણ ખરા. હવે એ જે મંડપ જે છે એ મંડપ છે હડમતિયાનો મંડપ. આપણે સૌ કોઈ આ હડમતિયાનો મંડપ એમ કહેવાય ને કે મંડપ હોય કે મનોરથ હોય તો એ સર્વેમાં જ્યારે રાસ લેવાની વાત આવે ને તો આ હડમતિયાનો મંડપ એ ગવડાવવામાં આવે ને એની અંદર આપણે હીચ લઈએ છીએ. આજે પણ એ મંડપને ગાવાથી એવો પ્રભાવ, એ સોનબાઈએ જેવો પ્રભાવ હશે ને એવો પ્રભાવ આજે પણ આપણને જોવા મળે. અહીંયા એ મંડપના અનુસંધાનની અંદર એનો ભાવાર્થ હું લેવાનો પ્રયત્ન કરું છું. જો મારાથી ભૂલચૂક થાય તો પહેલેથી ક્ષમા માંગી લો. આ ભાવાર્થના આધાર માટે મેં અમૃતરસ ગ્રંથ જે છે એમાં ભાવાર્થ આપેલો છે, તો એની સાથે લેવાનો પ્રયત્ન કરીશ. એનો આધાર મેં લીધો છે. પુષ્ટિ જનને તે પાયેલા ગુરે પાય લાગીને પરવેણ થાઉં રે, મહારાજનો હારે મહારાજનો માંડવો ગાઉં રે, ગાયવાઈને ગુણ મનાવું રે. એટલે આ કડીમાં હરિદાસ જે છે એમણે આ માંડવો ગાયો છે, સોનબાઈએ જે માંડવો કર્યો એનું વર્ણન કરતા, અને એમ કહે છે કે આ પુષ્ટિજનને, એટલે કે જ્યારે પત્રિકા લખવામાં આવી ને તો એમ કહેવાય ને કે ભગવતીની કાની હોય, તો અહીંયા કહે છે કે પુષ્ટિજન જે છે, જે પ્રભુના જુગો જુગના સંબંધી છે, એવા પુષ્ટિજનને હું આપના ચરણ કમળની અંદર પહેલા શું કરું છું? આપના ચરણ કમળમાં શીશ નમાવું છું. આપણી કૃપા જે છે, આપની કૃપા મારા ઉપર રાખો. હું એ કૃપાને રાખીને એ આ મંડપને હું ગાઈ શકીશ, એના વગર હું એને ગાઈ નહીં શકું. આપ મંડપની અંદર જે વૈષ્ણવ પધાર્યું, જે પ્રભુ પધાર્યા, જે આનંદ લીધો, એના જશ્ને ગાવા માટે મારે શેની જરૂર છે? આપની કૃપાની જરૂર છે. ને જો આપ કૃપા કરશો ને તો એ ગુણમાં હું નાઈ શકીશ, એના વગર નહીં નાઈ શકું. સોનાજી છે સુખડાનું ધામ રે, વાલે પૂરી મારા મનડા નિહામ રે. ત્યાં તો ચંદન હારે, ત્યાં તો ચંદન ચોક પુરાય રે, ત્યાં તો માનુની મંગલ ગા રે. એ બીજી કડીમાં હરિદાસ કહે છે કે સોનાજી તો સુખડાનું ધામ છે, એટલે કે સોનાજી આ મંડપ કર્યો હડમતિયાની અંદર તો પ્રભુના જે ભગવતી જન છે એને તેડાવવાનો મનોરથ એમનામાં આવ્યો, અને એટલા માટે પ્રભુને તેડાવવા માટે એમણે પત્રિકા લખી અને ભગવતી જનને તેડાવ્યા. હવે એ ભગવતી જનના પધારવાથી આ હડમતિયું જે છે એ શું બન્યું છે? સુખડાનું ધામ બન્યું છે. અને પ્રભુએ જાણે અમારા સર્વેના મન મનોરથ અહીંયા પૂર્ણ કર્યા છે. અને પ્રભુને પધરાવવા માટે સોનાજીએ કેવી તૈયારી કરી છે? તો એની તૈયારીમાં કહે છે કે ત્યાં તો ચંદનના ચોક પૂર્યા છે, એટલે કે ચોકને ચિત્રામણે ચંદનથી કરી છે કે ચારો તરફ શીતળતા અને સુવાસથી ભરી દીધો છે. અને ત્યાં માનુનીઓ જે છે, જે સખીગણ જે છે, એ પ્રભુના કીર્તન અને જશ ગાઈ રહી છે. હડમતીએ મચો મહાખેલ રે, વલ્લભ ભાણ મળ્યું છે અલ બેલ રે. ત્યાં તો ટોડલે તોરણ બાંધ્યા રે, ત્યાં તો તેલ ફૂલેલ જસી ત્યારે. ત્રીજી કડીમાં હરિદાસ કહે છે કે હડમતિયામાં તો મહાખેલ મચ્યો છે, વલ્લભ ભાણ અલબેલ મળ્યું છે, એટલે કે પ્રભુના જે જુગો જુગના સંબંધી છે, જે ઠકરાણી ઘાટના જુગો જુગના સંબંધી છે, એ સર્વે વૈષ્ણવ વલ્લભ ભાણ ત્યાં પધાર્યું છે અને મહાખેલ મચાવી રહ્યા છે.
ત્યાં તો ટોડલે તોરણ બાંધ્યા છે, એટલે કે આસો પાલવના બંધનવારથી ત્યાં ટોડલાઓ સજાવવામાં આવ્યા છે અને પ્રભુના તેલ તિલક માટે તેલ અને ફૂલેલ સર્વસ્વ તૈયારી સિદ્ધ કરીને આ સોનાજીએ રાખી છે. ચોપડવી છે હારે ચોપડવી છે મીઠડાની માળા રે, વૈષ્ણવ આવ્યા યમરાપુરી વાળા રે, આવ્યા મેળા પીને વે વારી રે, આવ્યા મહારાજ જનાય અધિકારી રે. એટલે મંડપમાં પધારેલ સર્વે વૈષ્ણવો જે છે એ સર્વે વૈષ્ણવોએ શું ધારણ કર્યું છે? તો ધ્રાટ અને કાસની માળા જે પ્રભુએ પધરાવી છે ને એ ગળામાં એ ધ્રાટ અને કાસની માળા ધારણ કરી છે. સ્વામિનીજીનું સ્વરૂપ, શ્રી યમુનાજીનું સ્વરૂપ, શ્રી પ્રભુનું સ્વરૂપ, એ ધ્રાટ કાસની માળા ધારણ કરી છે અને એના માટે જ એ ઠકરાણી ઘાટના જુગો જુગના સંબંધીઓ જે છે એ મેળ મુજબ, આપણા માર્ગની માત્ર મેળ, આપણી ન્યારી સૃષ્ટિની મેળ પ્રમાણે એ મીઠડાની માળા ચોપડે છે. એટલે કે માળાજીને જાણે સ્વામિનીજીના કેશમાં તેલ સમર્પિત કરતા હોય એવી રીતે માળા ચોપડાવે છે. અને ત્યાં આગળ કોણ કોણ આવ્યા છે, કેટલા કેટલા વૈષ્ણવ છે, તો એના માટે કહે છે કે જુદા જુદા જીવ જે લીલાના જીવ છે, જે દેશ અને પરદેશમાં વિખરાયેલા છે, સર્વે જીવ આવ્યા છે. અમરાપુરીથી વૈષ્ણવ પધાર્યા છે અને તેની સાથે માર્ગના વ્યવહારી જીવ, એટલે કે માત્ર આપણી માર્ગના, પુષ્ટિ માર્ગના વૈષ્ણવો જે છે એ આવ્યા છે અને એની સાથે મહારાજની સાથે એના અધિકારી પણ આવ્યા છે. આટલું અઢળક જૂથ આ હડમતિયામાં આવ્યું છે અને સર્વે શું કરે છે? હળી મળીને માંડવે આવ્યા રે, શ્રી ગોપેન્દ્ર પિયુને લડાવ્યા રે. એટલે આ સર્વે જૂથ જે છે એ સર્વેના સામૈયા સોનાજી ભલી ભાતે કરે છે. હીચ અને કીર્તનનો ત્યાં ખેલ લાગ્યો છે, તેલ તિલક કરે છે ને સામૈયા કરી હળી મળીને સર્વે વૈષ્ણવ જે છે એ મંડપમાં આવ્યા છે. કેવો આનંદ વર્તાતો હશે? આપણે આ જે ગાયને આપણે જો રાસ લઈને આનંદ લેતા હોઈએ તો ત્યાં આગળ તો એ જૂથ વિરાજે છે, પ્રભુ પોતે વિરાજે છે, તો ત્યાં કેવો આનંદ હશે? એવા આનંદની સાથે હળી મળીને સર્વે કોઈ ત્યાં રાસ લે છે અને ત્યાં આગળ પ્રભુ શ્રી ગોપેન્દ્રજીને અવનવા લાડ લડાવે છે. બે દિવસ મંડપમાં સમર્પ્યું છે આપ રે, તેને મટ્યો ચોરાસી નો તાપ રે. એ શું કહે છે? મંડપમાં, અને આ મંડપમાં જે પણ કોઈ આવ્યા એણે મંડપમાં જો સર્વસ્વ પોતાનું જો સમર્પી દીધું ને તો એને ચોરાસી જન્મ, એટલે કે ચોરાસીનો જે તાપ છે, જે વારંવાર જન્મ લઈને વેદના વેઠવી પડે ને, એ તાપને પ્રભુએ દૂર કરી દીધા છે. પણ કોણે? કે જેણે પોતાનું સર્વસ્વ પ્રભુના ચરણે આ મંડપમાં સમર્પિત કર્યું. અને છેલ્લી કડીમાં કહે છે હરિદાસ, ચરણે રાખી સમોતી કી ધીરે વાલે મોદ માળા દીધી રે, કર જોડી કહે હરિદાસ રે વાલા દેજો શ્રી વ્રજમાં વાસ રે. એટલે કહે છે કે પ્રભુ, આ સર્વે જીવ જે છે, જે દ્રઢતાવાળા છે, જે લીલાના જીવ છે, જે વિખરાઈ ગયા છે, સર્વેને ચરણ કમળમાં રાખીને પ્રભુએ શું કર્યું છે? અષ્ટાક્ષર મંત્રનું દાન કર્યું છે. અનની સાથે એમને દ્રાટ અને કાસની માળા પ્રભુએ ગળામાં આપીને એમને તો અભય કરી દીધા છે. એટલે કે પ્રભુ, હું આવો જીવ છું, હું તો દાસનો દાસ છું, અને એટલા માટે પ્રભુ હું કહું છું કે વ્રજમાં અહોનિશ મને વાસ આપજો. આવી રીતે હરિદાસ જે છે એ આ સોનબાઈએ જે મંડપ કર્યો એનું વર્ણન કરે છે. પુષ્ટિ જનને તે પાયેલા ગુરે પાય લાગીને પરવે ન થાઉં રે. અને આવી રીતે આ સોનાજીના મંડપને જ્યારે આપણે ગાઈએ, હડમતિયાનો મંડપ જ્યારે પણ આપણે રાસ થઈએ ને તેના ભાવાર્થને સમજી અને એ આનંદ લેવાનો પ્રયત્ન કરીએ, એવી જ મારી વિનંતી છે. એવી રીતે મહારાજશ્રીને અને ભગવતીના જૂથને આ સોનાજીએ અને ત્યાં જે એમનું કુટુંબ જે સર્વે એવો લાભ લીધો, પ્રભુને અત્યંત લાડ લડાવ્યા, એવા પૂર્ણ કૃપાપાત્ર હતા કે જેણે અલૌકિક ને પામવા માટે લૌકિકને સર્વસ્વને છોડી દીધું, અને એટલા માટે એ પૂર્ણ કૃપાપાત્ર વૈષ્ણવ છે. એવા સોનાજીના ચરણમાં દંડવત પ્રણામ. એમની કૃપાનો પાર નથી. અહીંયા એમનો પ્રસંગ પૂર્ણ થાય છે અને હું મારી વાણીને પણ વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના દાસ જાણીને ક્ષમા કરવા વિનંતી. સર્વે વૈષ્ણવને મારા જય શ્રી ગોપાલ, જય શ્રી ગોપાલ, જય શ્રી ગોપાલ. મને નહીં, સોનાજીને યાદ કરવા, સોનબાઈને અને હરિદાસને સાંભળ યાદ કરવા કે જેથી કરીને એમના જેવો આનંદ આપણા હૃદયમાં પણ ઠહેરાય. બસ બસ આપણે લીધી એટલે બસ એ આપ સર્વેની કૃપા. જય શ્રી ગોપાલ.